ભક્કમ બગાડો ભક્કમ.
ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા મોલ.
એ તું નોકરી બોકરી જઈ નહીં જતો લ્યા ચોય?
ચોય નહીં જતો.
એટલે તારા બાપુ મને કહેતા હતા કે આ નોકરી બોકરી ઓને ચોક ગોઠવો.
ગોઠવાન તાન ચોક.
તે પણ ચમ નહીં જતો તું?
ઈમાં ચોય મળતી જ નહીં.
એટલે પેલી જગ્યાએ કંપની ગોઠવ્યો તો એકન ચમ નતું ફાવ્યું તને?
ના, ઈકણ મજા નથી આવતી.
ચમ શું થતું તું?
ઈકણ મારો જોડનો ચિયોક નો ચિયોક આઈને કોમ બતાવી જતો.
તે કંપનીમાં કોમ જ કરવાનું હોય ને તારે થોડો બેહવા.
પણ એટલું બધું કોમ ના હોય કે આખો દાડો કોમ કરાય કરાય કરવાનું.
એટલે પણ બેહવાનો પગાર થોડો હાલે તને?
ચમ ના હાલે? બેહવાનો હાલ જ ને.
ના હાલે યાર, ના હાલે.
બધુંય હાલે. હું પેલા જતો તો ઈકણ હાલતા હતા.
એ તો કંપનીમાં મજૂરી કરવા તાણે પગાર હાલે.
એવું કશું ના હોય યાર, તમારા જેવા નોકરીઓ વાળા હોય તો ના મળે.
અલ્યા યાર, હું શું કહું તને, તારું ગમે તે કંપનીમાં જાય તો પણ મજૂરી તો કરવી જ પડશે ને.
હા, શું કહો, બોલો. હા, હેડો ગોઠવી હાલો હવે જવું.
સો ટકા.
સો ટકા, એકસો દસ ટકા. આઠ કલાકની હોય તો દિયોર ગોઠવી આલો, દસ કલાકમાં તૂટી જવાય યાર.
અલ્યા દસ કલાકમાં તો અત્યારે સ્ટાર્ટિંગમાં ચાલુ કર અને પહેલાં એ કંપનીમાં તારે બંધ નહીં કરવાનું.
ના યાર, એ પછી દસ કલાકનું કઈ બાર કલાક કામ કરાવે એવા હ.
પણ હું શું કહું, હું તને બીજી કંપની આઠ કલાક નોકરી કરે એવી ગોતી આલું ને પછી તું એ નોકરી છોડ.
હા, હારું હેડો, તમે ગોઠવી આલો પછી હું છોડ દઉં.
તો ઘડી તો જા. હાલે કોઈ પણ નોકરી છોડીએ એ પહેલાં પહેલાં ગોતી રાખવાની યાર.
હા, એ તો ગોતી રાખીએ હેડો, તમે ગોતી આલો ઈકણ જઈ.
હા, અને તારા બાપુ એમ કહેતા હતા કે મારો છોકરો ખાય છે મસાલા.
ના ના, એવું બધું હું નહીં ખાતું, તો ખાઉં છું ના કદી નહીં.
નહીં ખાતો ને? જો કોઈ દાડ ભાડ્યો ને તો તારું આઈ બન્યું હો.
હા, હારું હારું હેડો, કોણ પટ્ટા લાલ કરનો.
અને પેલો મને તો ભૂરિયો કહેતો હતો યાર,
કુરિયરનો હારો જુઠ્ઠો હોય તો ચણમણો હોય.
ભૂરિયો ચડમણો હા મારો દેતા મને તો કે રે મસાલા બહુ ખાય હે કે
હા તો યાર, એ તો કાલે મને કહેતા હતા કે તમે કાલ બીજા કાકી હંગત ફરતા હતા.
એવું કહેતો હતો.
હા તો યાર, જુઠ્ઠો હોય યાર, તમે માનતા નહીં.
મારો દેતો તો જુઠ્ઠો ખરો એમ ને. હું ભ જઈને ભૂરિયાને કહું છું ને.
હા, કો કો કોણ પટ્ટા લાલ કર નાખો.
સારું ભાઈ, તારે ગમે તો કંપનીમાં નોકરી જવું હોય ને, કોઈ ઇન્ટરવ્યૂ બિન્ટરવ્યૂ નહીં આલવાનું, ખાલી મારું નામ દઈ દેવાનું.
હા બોલો. હા હા હા, આલીફે તમારું જ નામ પહેલા દેવું હો.
મારું નામ દે એટલે કોઈ ઇન્ટરવ્યૂ બિન્ટરવ્યૂની જરૂર નહીં, પણ સીધો તને નોકરી લગાવી દે.
હા હા યાર, આલીફે તમારું જ નામ દેવું હો.
હા, ખાલી એમ કહેવાનું કે રઘુભાઈએ મોકલ્યો હોય એટલે કંપનીવાળા તને એમ પૂછશે કે આવી જ જા કાલથી.
હા હા, રઘુભાઈનું જ નામ દેવું. હા હા, આલીફે જવું.
અને આઠ કલાકમાં આપણે મહેનતથી નોકરી કરવાની, બીજું શું?
હા હા, આઠ નહીં નવ કલાક મહેનતથી નોકરી કરવાની.
ચમ મને હોય તું લાયો?
હા, ભાઈને પૂછી જો, બાર કલાકની નોકરીમાં તો તું ઘટાઈ નાખતા હતા.
લે આ ભાઈ, નોકરીમાં તો બહુ મજૂરી પડે હે અને ઢૂંઢો વેરાઈ.
અને ભાઈ, બાર કલાકની નોકરીમાં બાર કલાક જેટલો તો પગાર હાલતા હતા, બરોબર? પણ આઠ કલાકની નોકરીમાં તને એ પ્રમાણે પગાર મળશે તો બરોબર હે ને? આઠ કલાક કરવી કે બાર કલાક?
આઠ કલાક.
આઠ કલાક ને?
હમ, આઠ કલાક.
આઠ કલાક નોકરી કરજે ને હવે નોકરી છોડતો નહીં.
હા હા.
અને જો નોકરી છોડી ને તો તારો બંબુ આ વખતે ફીટ.
હમ.
હા, મારું કડી. હા, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.